Hello guys, good morning. Daily lifestyle રૂટીનનો day છે આજે 9, એટલે કે આજે નવમો દિવસ છે. તો આજના દિવસની શરૂઆત આપણે પેટ્રોલ પુરાવાથી કરી છે, તમે જોઈ શકો છો. અને આજના દિવસમાં શું કરવાનું છે જોવા માટે તમારે વિડીયોમાં બને રહેવાનું છે. તો ચાલો આગળ નીકળીએ. ડેલી રૂટીનની જેમ મિત્રો, આજે પણ આપણે નીકળી ગયા છે ઊંઝાની અંદર મેડિસિન સપ્લાય કરવા માટે. તો મિત્રો, બજારનો આપણે ટોટલી રૂટ ખતમ કરી લીધો છે, બરાબર. અને અત્યારે હું જઈ રહ્યો છું જે આપણી એજન્સીની આજુબાજુ જે મેડિકલ્સ હોય તેમાં જે ઓર્ડર આવે તે ચાલતો આપી આવું છું, બરાબર. તો તમે જોઈ લો. તો મિત્રો, કાલના એટલે કે રવિવારના દિવસના વિડીયોની વાત કરીએ તો મિત્રો, યુટ્યુબ કમ્યુનિટી દ્વારા મારો વિડીયો ડિલીટ કરવામાં આવ્યો છે, બરાબર. કાલે આખો દિવસ આપણે મજૂરી કરી, બરાબર. રાત્રે 1 વાગ્યા સુધી વિડીયો એડિટ કર્યું, પણ એક નાની એવી ભૂલના કારણે જે અમારી નેની ભાણી હતી ને, બરાબર, તો એ આપણે માથે નેની ચારની પોટલી ઉપાડેલી હતી. તે યુટ્યુબ કમ્યુનિટીનું એમ કહેવું કે ચિલ્ડ્રનની સેફ્ટી માટે અમે આ વિડીયો યુટ્યુબમાં રાખતા નથી, બરાબર. તો એ માટે મારો વિડીયો રિમૂવ કરવામાં આવ્યો છે. તો આજનો વિડીયો તો બસ આટલો જ છે, બરાબર. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાંજના 4 જેવા વાગ્યા છે, બરાબર. અને આપણે બિલ આપવા માટે નીકળી ગયા છીએ, બરાબર. આખો દિવસ આપણે શું કર્યું એ તમને બતાવ્યું અને બપોર પછી શું કરવાના છીએ એ પણ હું તમને બતાવીશ, તો વિડીયોમાં બને રહેજો. તો મિત્રો, અત્યારે આપણે બાઇકનું વેલ્ડિંગ મરાવવા માટે આવ્યા હતા, બરાબર, ગેસ વેલ્ડિંગ કરાવવા માટે ઊંઝા. પણ મિત્રો, બાઇકનું એન્જિન ખોલવાની વાત કરી રહ્યા હતા, બરાબર. એક દિવસ બાઇક મૂકવાનું એમ કહેતા હતા, એટલે આપણે કરાવી ના, બરાબર. અત્યારે કેમ કે આપણા પાસે એટલો ટાઈમ નથી. તો ચાલો મળીએ આગળ. તો ભાઈ, અત્યારે આપણે અંબિકા મેડિકલે ઊભા હતા અને આપણે નેબ્યુલાઇઝર બદલાવાનું હતું, એટલે બરાબર બીજું લેવાનું હતું, એટલે આપણે એકન લેવા માટે આવ્યા હતા. ધ્રુવીલભાઈ બંકો મળી ગયા છે. આ આપણો ભાઈ બંકો બહુ ફેમસ છે ભાઈ ઊંઝામાં.
ખોટી વાત નહીં કરવાની.
અને ખોટી વાત નહીં કરતો યાર. ભાઈ, આપણે ધ્રુવીલભાઈ બહુ મસ્ત ભાઈ બન્યો ભાઈ, જ્યાં ભેગા થયો ને એટલે વિડીયોમાં તો આવી જ જાય. ધ્રુવીલભાઈ માટે એક લાઈક કરી દો. તો મિત્રો, આખો દિવસ આપણે કામકાજ કર્યું અને અત્યારે વાગ્યા છે સાંજના 7:30, એટલે રાતના 7:30 વાગ્યા છે, બરાબર. તો હજુ પણ આપણા ગામ ઐઠોરમાં પણ મેડિસિન આપવાની છે, તો આપણે લઈને જઈ રહ્યા છીએ ઘરે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને એક સબસ્ક્રાઈબ કરી દો મારા ભાઈ. તો ચાલો, બાય બાય, મળીએ એક નવો વિડીયો લઈને. Good night, thank you.